તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા challnge વિડીયોમાં. તો મિત્રો, આજનો challnge વીડિયો આપણે છે કે આપણે જોઈ શકો છો એને પણ ફોટો નહીં પાડી કરતા, એટલે આપણે 2 4 500 એટલે 100 જણા છો ને તમે.
હા.
પેલો કોણ રહે?
1 2 3 4 5 5.
હા,
હું કરાતો 6.
તું તો પછી એમ કે મન ના આવડે એવું. લે સંદીપ છે ચાલુ કરો. સંદીપ તું હમણાં તમે હમણાં ના આવતા. સંદીપ તું આવો તો હબાલ હો, મને એકલા નો ભાઈ હો. આપણે 1 મિનિટનું ટાઈમર છે ને, જીતે એને 100 રૂપિયા ઇનામ છે. સંદીપને પ્રશ્ન તો આપણે બધાને પહેલાં વખતે કહી દીધો છે, સો વિચારતા લ્યો સ્ટાર્ટ. 1 મિનિટનું ટાઈમર હો.
ચંદ્રમા.
છે
ચંદ્ર.
ચંદ્રનો ફોટો પાડી કરો આપણે.
વાદળ.
વાદળને પાડી કરો. હા, જૂની બેઠા આવો પેલા વિશ્વાસ છે. સંદીપ તાર તો તું તાર બોલે તા હો. 41 સેકન્ડ છે તારે.
સૂરજ.
ખોટું. 52 53 54 55. એટલે જવાબ ઘણો ટાઈમ નહીં. સ્ટોપ. 1 મિનિટ થઈ ગઈ સંદીપને. આપણે હવે ના ચિત્રાજને અશ્વિન તમને બેન ભેગો પૂછો હો, બધા ટાઈમ નહીં એટલે પછી અંધારું થઈ જાય. લ્યો, તને પ્રશ્ન ખબર છે? જોઈ આપણે એટલે જવાબ નહીં, પ્રશ્ન નહીં તો જવાબ બસ કરે.
મને ખબર ચંદ્ર.
એ આપણે જોઈ કરો છો પણ ફોટો નહીં પાડી કહેતા. Ready start. તો મને બેન કેમ રાશા કે તમે ગપ્પા મારો ઘણા બોલે તો તમે તાર હમ હમ બોલે છે તો તાર જવાબ આવડતો હોય તો.
ચંદ્ર. સૂરજ.
ના.
વાદળ.
હમ હમ
બલૂન.
હમ
વાયર.
શું શું વાયર?
વાયર. વાયર.
ના ના. હા તો બોલે, તને આવડે સિદ્ધરાજ? હે શું કહું?
ઘઉં. ઘઉં.
એટલે ઘઉંનો ફોટો પાડી કરો આપણે. પેલા કૂતરા વટ્યા.
મકઈ.
હા ના.
મકઈ. ઘઉં ન પડે.
શું?
ઘઉં ન પડે.
એટલે મકાઈનો ઘઉંનો ને એના ફોટા પાડી જ કરો ને આપણે. આપણે ખોટું.
તમાકુ.
54 સેકન્ડ. એટલે આ ખેતરમાં દેશી દેશી બોલે.
સ્ટોપ હો, એક મિનિટ, એક છે. આ જો, હા, રોજ વિષય તને પ્રશ્ન ખબર છે?
હા.
લે, સ્ટાર્ટ ટાઈમર.
વાદળ.
શું?
વાદળ.
ના.
ચંદ્ર.
હમ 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 હમ
સૂરજ. ધોળો વાયર.
શું?
ધોળો વાયર.
એ જો વાયર વળી, ધોળો વાયર.
ધોળા કલર નો હોય ને.
હમ હમ
તારા.
ના.
બલૂન.
હમ હમ
પક્ષી.
ના. ખોટું. હા, તો જવાબ આલી જાય હવે. 51 સેકન્ડ, 52 સેકન્ડ, 53.
લાકડું.
ના, લાકડાનો ફોટો પાડી કરવાનો આપણે. એટલે તમને સ્ટોપ હો. હજુ અડાઈ દા. હજુ આવી જો, હજુ તને પ્રશ્ન ખબર છે? લે, સ્ટાર્ટ ટાઈમર.
પાણી.
પાણીનો તો આપણે ફોટો પાડી કરો.
પેલો ચંદ્ર છે ને.
હા, તાજ પેલો દેખાય રહ્યો પાલો. હજુ હટો, જવાબ આલી જાય દે, પસંદ તારું થઈ જાય હેરો. તે ખેતરમાં જ કોઈ છે નહીં એમ ફોટો પાડી નીકળે એવું.
પેલો તારા.
ચિયો તારો? તારો તો નોન ચોકડો છે, દેખાય એ ચમ ના દેખાય? લે પકડ, હું દેખું, ચમ ના દેખાય? એ રહ્યો પાડ્યો, દેખાય છે? એ રહ્યો પાડ, દેખાય. કેટલા છે?
50.
હજી આ ટાઈમ છે, 10 સેકન્ડ, 10 સેકન્ડ, 100 સેકન્ડ, હવે 5 સેકન્ડ.
વાયર.
વાયર ના, ખોટું. સ્ટોપ હો. હજુ નહીં આવડે તો હાટો શાંતિ હમણાં આવરા. તો મિત્રો, આપણે આ challngeનો જવાબ કોઈને આવડ્યો નહીં, તો તમને પણ આવડતો હોય તમે કોમેન્ટ કરજો કે પ્રશ્ન છે કે શું હતો પ્રશ્ન, ભૂલી ગયો હું. પ્રશ્ન હતો કે આપણે જોઈ કરો છો પણ ફોટો નહીં પાડી કહેતા. રેડી? આવડતો હોય જરૂરથી કોમેન્ટ કરજો. અને તમને અમારો આ challnge વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.